અમદાવાદના જમાલપુરમાં મેગા ડેમોલેશન. સલીમ જુમ્મા પઠાણના ગેરકાયદે બાંધકામ ઉપર બુલડોઝર. સના 7 નામની ઇમારતનું ગેરકાયદે બાંધકામ કરાયું હતું. 10 વર્ષ પહેલા ગેરકાયદે ઇમારત બનાવવામાં આવી હતી. વિવાદ કોર્ટમાં હોવાથી ડેમોલેશનની કામગીરીમાં વિલંબ થયો. 7 દિવસ સુધી મેગા ડેમોલેશન ચાલશે. દબાણના કેસમાં સલીમની ધરપકડ કરી લેવામાં આવી છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જમાલપુર વિસ્તારમાં આવેલ સના 7ને ડિમોલિશ કરવાની કામગીરી છે તે હાલમાં શરૂ કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી સના 7માં જે ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું તેને તોડી પાડવામાં આવશે. 10 વર્ષ જૂનું આ બિલ્ડિંગ છે અને 2થી 3 માળની મંજૂરીની સામે 7થી 8 જેટલા માળ છે તે ચણી દેવામાં આવ્યા હતા, જેના કારણે અત્યારે અહીંયા આગળના જે સ્થાનિકો છે તે પોતાના મકાન ખાલી કરતા નજરે પડી રહ્યા છે. તેની સાથે આસપાસનો જે વિસ્તાર છે તેને બેરિકેટિંગ કરી અને કામગીરી છે તે અમદાવાદ મહાનગરપાલિકા અને સ્થાનિક પોલીસ તરફથી હાલમાં કરવામાં આવી રહી છે. પોલીસનો પણ જે કાફલો છે તે અત્યારે ઘટના સ્થળ ઉપર છે અને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના પીઆઈ અહીંયા આગળ જોડાયેલા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ગોસાઈ સાહેબ, ડિમોલિશન કરવાની કામગીરી કરવામાં આવી રહી છે કોર્પોરેશન અને પોલીસ તરફથી, કયા પ્રકારે કામગીરી અને કેટલા દિવસ સુધી ચાલશે આ?
એએમસી દ્વારા આ ગેરકાયદેસર મકાનને નોટિસો આપવામાં આવેલી હતી. આમ છતાં મકાન ખાલી ન કરેલ હોય, એએમસી આજ રોજ એનો બંદોબસ્ત માગેલો હતો, તો ઓન પેમેન્ટ બંદોબસ્ત પોલીસ દ્વારા આપવામાં આવેલો છે અને આ કામગીરી છે આ સમગ્ર મકાન તોડી ન પાડવામાં આવે ત્યાં સુધી ચાલશે.
લગભગ સર કેટલા દિવસ? 5 6
5થી 6 દિવસ સુધી આ કામગીરી ચાલશે.
સર, કેટલા વર્ષ જૂનું હશે આ બિલ્ડિંગ ખબર?
આ લગભગ દસેક વર્ષ પહેલાં બનાવેલું છે અને એક સલીમ જુમાખાન પઠાણ સાથે આમણે કરાર કરેલો છે. તો કોઈ વ્યક્તિએ ગેરકાયદેસર રીતે મકાન બનાવી, ગેરકાયદેસર રીતે એનું વેચાણ કરી અને આ કૃત્ય કરેલ હોય, જેમાં એએમસીએ આજરોજ આ તોડી પાડવા માટે બંદોબસ્ત માગેલ છે, જો પોલીસે બંદોબસ્ત આપેલ છે.
ગાયકવાડ હવેલીના પીઆઈ ચિરાગ ગોસાઈ આપણી સાથે જોડાયા હતા. તેમનું કહેવું છે 7 દિવસનો બંદોબસ્ત છે તે અહીંયા આગળ માગવામાં આવેલો છે અને તેના આધારે થઈને આ જે બિલ્ડિંગ છે તેને અત્યારે ખાલી કરવાની કામગીરી છે તે અમદાવાદ મહાનગરપાલિકા અને સ્થાનિક પોલીસ છે તેના તરફથી શરૂ કરવામાં આવી છે. જ્યાં સુધી પણ આ બિલ્ડિંગ છે તેને ઉતારી પાડવામાં નહીં આવે ત્યાં સુધી આ કામગીરી છે તે પોલીસ અને અમદાવાદ મહાનગરપાલિકાના પ્રશાસનની હાજરીમાં ચાલુ રહેશે. અત્યારે જે સ્થાનિક લોકો છે તેમના તરફથી પોતાના માલ સામાન છે તે હટાવવા માટેની પ્રક્રિયા છે તે પણ શરૂ કરાઈ છે. આ તરફનો માર્ગ આપણે બતાવીએ તો અહીંયા આગળ પણ જે માર્ગ છે તેને અત્યારે બંધ કરવામાં આવ્યો છે, જેથી કરીને જે પણ લોકો પોતાના માલ સામાન બહાર કાઢવા માંગતા હોય તે લોકો અહીંયા આગળથી પોતાના માલ સામાન છે તે બહાર લઈ જઈ શકે અને નિયત અને સલામત ઠેકાણા પર પહોંચી શકે. જમાલપુર વિસ્તારમાં આવેલ સના 7 જે લગભગ 10 વર્ષ જૂની આ ઇમારત હતી તેને હાલમાં પોલીસની બંદોબસ્ત મળવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી ડિમોલિશન કરવામાં આવશે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.